મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. આજની દિવસની શરૂઆત તો બપોરે થાય છે, કારણ કે સવારની વેળા બધું પેપરને એવું બદલ્યું, બધું કામ કરી દીધું છે. બધું પેપરને બદલું, બધું ડબ્બા ડુબલી લૂસીને હરખું ગોઠવી છે રસોડામાં, અને હવે કામ કરી લીધું છે. હવે રસોઈ કરવાની બાકી છે, તે ફટફટ રસોઈ કરી લઈએ. પોતુને એવું કરી છે, તે જો પોતુને એવું હુકાય છે. થોડી વાર રહીને મળીએ. ચલો, રસોઈ બસોઈ કરી નવરા થઈ ગયા છીએ. જો, પ્લેટફોર્મ પણ સાફ કરી દીધું, વાસણ ઘસીને તૈયાર કરી દીધા બધા, અને દક્ષુભાઈ ખાઈને જતા રહ્યા એના કામ ધંધે. અને જો, બધું રસ મસ્ત સાફ કરી દીધું છે. તમને રસોડું એ બતાવી દઉં કે કેવું સાફ કર્યું છે બધું મી. જો, પ્લેટફોર્મ એ મસ્ત સાફ કરી દીધો, ગેસ પણ ધોઈ કાઢ્યો બપોરની વેળા. અને જો, આ બધું સાફ કર્યું, આ બધું લૂસ્યું, આ સ્ટેન્ડને બધું લૂસી, આ ડબ્બા ડુબલી બધું લૂસી અને નવેસરથી બધું હરખું કર્યું છે. એટલે હવે હવે તો પેલું કબાટ સાફ કરવું છે પેલા રૂમમાં, તો હવે થોડી વાર રહીને કબાટ સાફ કરી દઉં, થોડું વાર આડી પડું, પછી કબાટ સાફ કરું. જો, મારા ઘરનો નજારો સરસ ચોખ્ખો કરી દીધું છે મેં. આ રૂમ પણ ચોખ્ખો કરી દીધો આખો. અને આ રૂમમાં આ કબાટ સાફ કરવાનું છે. અરે, અમે જે રેગ્યુલર પહેરીએ છીએ ને એ રે એ કપડો છે, ત્યાં કબાટ સાફ કરવાનું છે. અંદર તો તમને બતાવું તો સાહેબનો કપડો ને મારા કપડાં, જો કેવું બધું રમણ ભમણ પડ્યું છે, તે બધું હરખું કરીને ગોઠવી દેવું છે. છે ને બધું રમણ ભમણ, એટલે હવે હરખું કરી દઈએ. હરખું કરવાની તૈયારી કરી દઈએ છીએ. ઘરનું તો કામ પતી ગયું અને બધું કમ્પ્લીટ ચોખ્ખું થઈ ગયું છે, એટલે હવે ગમે છે થોડું. અને હવાની વેળા તો આખું રસોડું એવું સાફ કરવામાં જ મારે આખી વેળા જઈ, રોધીને ખાધું ને એમાં ને એમાં આટલા બધા વાગી જઈએ. હવે હેડો કબાટ સાફ કરી દઈએ. જો, કબાટ ગોઠવી કાઢ્યું. આ મારા કપડાં તો મેં આ ખાલી રાખ્યું અને આટલા અહીંયા ભરી દીધા મારા કપડાં. આ સાહેબના હવે આટલા રહ્યા, દક્ષુના અને સાહેબના બધા ઇસ્ત્રી કરેલા કપડાં, અને મારા એક્સ્ટ્રા આટલા આટલા, આ આ બે એક્સ્ટ્રા, કોક દાડો પહેરું, કોક દાડો ના પહેરું ને એવું બધું. આ પગલું સણિયા અને ચાદર ને એવું બધું ગોઠવી દીધું. એ ઓશિકાના કવર ને રેનકોટ ને એવું બધું ગોઠવી દીધું છે. અને આટલા કપડાં રહ્યા ને એ એક્સ્ટ્રા આટલા વધારાના કાઢ્યા, જીન્સના દક્ષુના બાર મહિનાના ભેગા કરેલા જીન્સને ટી શર્ટો ને એવું બધું એટલું ભેગું કર્યું છે. એક ગોદડી થાય એટલું, પણ ગોદડી કરવી નહીં, કારણ કે અને આ બધા એકતાના ભરે. જો, આ બધું એકતાનું ભર્યું છે. હવે આરીએ બહાર મૂકવાનું છે ઊંચું કરીને. હવે આ કપડાં કરવાનું શું, બધું જેટલું બધું વજન છે, ઊંચું થાય એવું નહીં, બહાર મૂકી દઈએ.
જોઈએ બહાર મૂકી દીધું છે. હવે આનું કોક કહીશું, કોક સાહેબ કરી દેશે. ગોદડા તો કરવાના એટલે હવે તો બધું કામ પતી ગયું છે, બધું કમ્પ્લીટ કરી દીધું. એ રૂમ કબાટે મસ્ત કરી દીધું, કપડાએ બહાર મૂકી દીધા અને કચરો વાળીને સાફ કરી દીધું. એ રૂમમાં બધું ખરીતું બધું તે બધું સાફ કરી દીધું છે. અને હવે મને ભૂખ લાગી છે, તે હવે હું મારા માટે જો સાસમાં રોટલી પડી હતી ને તે સાસમાં વઘારું છું અને ખાઈ. હવે હું એ સાસમાં પડેલી રોટલી, બહાર કોક આવી લાગે છે, પછી કોકન બહાર પાવ વાદળા કરી દીધા છે. એક બાજુ કપડાં સૂકવે છે અને એક બાજુ વાદળા કરી દીધા છે. અને જો અમારો સાસમાં વઘારીને હું રોટલી રોટલી વઘારી છે તેથી ખાઉં છું. રોટલી વઘારેલી, એના જોડે પેલું રોટલી ને એ બધું પડ્યું હતું એ છે, કાલનું આવું સમોસાનું પડ્યું હતું ને એ છે, અને આપણી રોટલી વઘારેલી. ચલો ચલો, આવો બધા નાસ્તો કરવા. પાપડ ને પેલું પૂરી ને રોટલી વઘારેલી ને એવી, તો આવો બધા નાસ્તો કરવા. વાદળા કરતા હતા તે કપડાં લેવા જાય પાછી, એટલે કપડાં લાવીને હવે નાખી દઈએ. વાળીશું હવે થોડી વાર રહીને. ઢગલો કરીને નાખ્યો છે, હવે વાળીશું હવે મોડ. જો અચાનક મારા શરીરમાં ફેરફાર થઈ ગયો, વાદળ આવી જાય ને બહાર એટલે શરદી થઈ જાય પાછી, એવું છે બધું. એક બાજુ વાદળ આવીને એટલે આપણું બેટરી લો એવું થઈ જાય શરીરમાં, આમ નાકમાંથી પાણી ચાલુ થઈ જાય ને આંખોમાંથી પાણી ચાલુ થઈ જાય ને પછી એના માટે એવી એવી એલર્જી થઈ જાય છે મને વાદળો આવીને એટલે. એટલે તરત હવે ગોળી લઈ, ગોળી તો લીધી છે, ગોળીની અસર થાય ત્યારે તો ઘડી તો આવું જ રહે છે, પછી ગોળીની અસર થશે ને પછી પાછું મટી જશે. એટલે ઊંઘીએ તો હું મજા નહીં રહેતી, આંખોમાં નાકમાં બધે લાઈ લાઈ બળે છે. આઈ એમ ઓલરેડી હવે હાજા થઈ ગયા, શરદી એંસી ટકા તો શરદી મટી જાય. હવે કેવું હતું મારા મોઢા પરથી અને અત્યારે જો કેવું થઈ ગયું, એટલે ઘડીક જ હોય છે, ભાઈ ગોળી કરી દઈએ એટલે પાછું હરખું થઈ જાય, એવી એલર્જી થઈ જાય છે. અને બીજું તો શું કહેવાનું, કારણ કે શરદીથી શરદી થાય ને એટલે ઘડીક વાર તો એમ થાય કે હવે કશું કામ કરવું જ નહીં, બસ ઊંઘી રહે, પણ ઊંઘી ના રહેવાય, મજા ના આવે એટલે. પછી હવે બેઠા પા રાજાને જેવી રીતે જેમ રાજા.
ખુરશી એવી ને એટલે હા, ફિલ્મ તો સારી આવે રાજાજી.
ઓ હેડો, ખાવા કાઢવા માંડે તા પપ્પા તો દક્ષો.
હા, તો તમે જાઓ, હું આવું બે મિનિટ બેસી.
હા.
શું કહેતા?
જો દક્ષુમી પરાક્રમ કરીએ, ખીચડી હલાવવા જઈએ તો ચમચો જો
ચમ ચમચો વાળી નાખ્યો એ હે તોરી એ નાખ્યો.
આવું થઈ ગયું. ખીચડી હલાવવા જાય તો ખીચડી અંગાત ભાગી ગયો ચમચો. આવું કામકાજ છે આપણું.
ચલો તા હવે થોડું દૂધ ગરમ કરી નાખીએ.
ગરમ કરેલું જ છે દક્ષુ.
ગરમ કર્યા પર ઠંડુ નહીં થઈ ગયું?
ગરમ તો થોડું ચાલે.
પંખો બંધ કરવો પડશે.
હવે આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.